તો જય મોગલ, જય દ્વારકાધીશ. હું છું વિજુ બામણી અને VIJJU TRAVEL VLOG YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હું છું પિથલપુર મારા ગામમાં અને અહીંથી આપણે જવાનું છે અલંગ, અને અલંગનું ડિસ્ટન્સ થાય છે અહીંયા મારા ગામથી ચાલીસ કિલોમીટર. તો અહીંથી આપણે અલંગથી આપણે ગાડી લઈને જવાનું છે, પણ ક્યાં જવાનું છે એ હજી કીધું નથી આપણે. તો પહેલાં અલંગ પહોંચી જઈએ અને પછી જણાવીએ ક્યાં જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ અલંગ અને આપણી સામે આપણી ગાડી ભરાય છે. અને ભાઈ આપણે ફર્નિચર, આપણે કિચન વેરનો સામાન છે એ ભરીને જવાનું છે mahuva પાસે આસરાણા. તમે સામે જોઈ શકો છો, આ સામે ભાઈ આપણી ગાડી ભરાય છે. અને આ છે કંઈક પ્લોટ છે, અહીંયા કિચનનો સામાન છે, બધો બધી વસ્તુ મળી જાય, હોટલને લગતી ગેસના ચૂલા છે, બધી વસ્તુ અહીંથી મળી જાય. વસુંધરા કિચનવેર. તો તમને રહી ગાડી પણ લઈ જાઓ, ગાડી આપણી ભરાય છે સામાનની. અને અહીંથી આપણે જવાનું છે અલંગથી mahuva આસરાણા. જોઈ છે ક્યારે ભરાઈ જાય શું છે એમ તમને બતાવી આખી જર્ની. સામાન ભરાય છે અહીંયા. તો દોસ્તો, આપણે પહોંચી ગયા છીએ આસરાણા સકડે ચોકડી. તમે જોઈ શકો છો આ એસ ઓ એસ હોસ્પિટલ. એનું આપણે જે કિચનવેરનો સામાન ભરીને આવ્યા હતા, આપણે કેન્ટીનનો સામાન. અને આ છે ભાઈ અહીંયા કંઈક ડોમ ડોમને ઊભું કરે છે, કેમ કે ચાર તારીખે અહીંયા છે હોસ્પિટલનું ઓપનિંગ છે. તો ભાઈ આ તમે જુઓ ભાઈ, સરસ મજાની અહીંયા હોસ્પિટલ છે, એનો આપણે કિચનવેરનો સામાન ભરીને આવ્યા હતા અહીંયા. તો ભાઈ અત્યારે આપણે આવી ગયા છીએ બહાર અહીંયા ચોકડી ઉપર. આ છે ભાઈ સકરડા ચોકડી, સામે છે પેટ્રોલ પંપ. અને ભાઈ અત્યારે કેમ કે ચા પાણી નહોતા પીધા સવારના, તો આવી ગયા છીએ ચા પાણી પીવા. આ તમે જોઈશો આ રસ્તો છે mahuva તરફ અને આ રસ્તો છે ભાઈ સાવરકુંડલા અમરેલી તરફ. તો સામે એક નાની અમથી હોટલ છે સરસ મજાની, તો ચા પાણી પીએ અથવા તો સોડા બોડા પી લઈએ ત્યાં જઈને. તો ફાઇનલી દોસ્તો ચા પાણી પીને વ્યવસ્થા ચા તો નથી બધી, પણ કારણ કે તડકો ભાઈ એટલો બધો છે ને ગજબનો, ત્યારે ચા તો કેમ પીવી ગરમ. તો આપણે સોડા પીને વ્યવસ્થા છીએ અને માવાને એવું લેવાનું તો લઈ લીધું. અને ભાઈ જો અહીંયા છે ને આ હોસ્પિટલનું કંઈક ઓપનિંગ ઓપનિંગ હશે અહીંયા કંઈ, આપણને તો ખબર નથી શું હોય, લગભગ ઓપનિંગ હોય એવું લાગે. અહીંયા છે એસ ઓ એસ હોસ્પિટલમાં આપણી ગાડી જો અહીંયા ખાલી થાય છે, હજી મજૂર નથી આવે, ખાલી નથી થતી, પણ ક્યારે મજૂર આવે કોને ખબર, પછી ખબર પડે. તો ભાઈ ત્યાં સુધી બેસશું આપણે, મજૂર આવે ત્યાં સુધી આરામ કરી લઈએ.
તો મિત્રો, આપણે આ ગાડી લઈને આવ્યા છીએ અને તમે જોઈ શકો છો આઈસર બે હજાર એકવીસનું મોડેલ બીએસ સિક્સ અને ગાડીનું કંઈક ઇન્ટિરિયર તમે જો સરસ મજાનું છે. હવે તમને અંદરથી ઇન્ટિરિયર બતાવી દઈએ ગાડીનું. હવે દરવાજો જરાક છે ને ખુલતો નથી, તો આ તમે જોઈ શકો છો, આ છે ભાઈ કંઈક ગાડીનું અંદરનું ઇન્ટિરિયર છે. આ રીતનું કંઈક અહીંયા ચાર્જરના પ્લગ છે, સ્ટેરિંગ અને સાઉન્ડ સિસ્ટમ, આ રીતનું કંઈક ડેશબોર્ડ છે. ઉપર આપણે કવર જે છે એ ફિટ કરેલું છે અને ઉપર તમે જુઓ લેસ મારેલી છે સરસ મજાની. અને આ રીતનું કંઈક ઇન્ટિરિયર છે ગાડીનું. તો ભાઈ આ તમે જોઈ શકો છો, આ છે ભાઈ હેન્ડ બ્રેક અને આ છે ડબલ ટોપ ગેર. અને તમે ડેશબોર્ડ જોઈ શકો છો, સરસ મજાનું છે. અને અત્યારે તમે વાતાવરણ જો સરસ મજાનું છે. તો ભાઈ આપણે આવ્યા હતા વસુંધરા ટ્રેડર્સ અલંગથી. આપણે જો આવડા ડાઇનિંગ ટેબલ અને એવું બધું ભરીને આવ્યા હતા. તમે જોઈ શકો છો અહીંયા મજૂર આવી ગયા છે ખાલી કરવા માટે. અને આવા ભાઈ સ્ટીલના ટેબલ ને એવું છે અને ગેસના ચૂલા છે. સામે કેન્ટીન દેખાય, આ કેન્ટીનનો માલ છે હોસ્પિટલના. તો દોસ્તો, ફાઇનલી આપણે ગાડી ખાલી કરી નીકળી ગયા છીએ. આ તમે જોઈ શકો સામે જે હોસ્પિટલ છે ત્યાં આપણે ગાડી ખાલી કરીને અત્યારે નીકળી ગયા છીએ. અને પેમેન્ટ લેવાનું હતું, ભાડું ભાડું બધું લઈને કમ્પ્લીટ થઈને નીકળી ગયા છીએ હવે. તો ભાઈ અત્યારે વાગી ગયા છે છ અને આપણે પહોંચી ગયા છીએ વેરાવદર, જે ભારતનો પંપ છે ત્યાં. ડીઝલ અત્યારે કરવાનું છે ફૂલ. હવે જોઈએ છીએ કેટલું ડીઝલ આવે છે એમ. અહીંથી ટાંકી ફૂલ કરીને જતા અને અહીંયા હવે ટાંકી પર ફૂલ થાય છે, કેટલા લીટર ડીઝલ આવે એ જોઈએ આપણે. વીસથી પચીસ પચીસ લીટર ડીઝલ આવશે કદાચ. તો ફાઇનલી દોસ્તો, આપણે ડીઝલની ટાંકી થઈ ગઈ છે ફૂલ અને ડીઝલ એવું છે ચોવીસ લીટર ડીઝલ એવું. અહીંથી alang thi aasarana ખાલી કરીને આવી અહીંયા ફૂલ કરાવી છે, ચોવીસ લીટર ડીઝલ આવ્યું છે એમાં. તો ભાઈ ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ ત્રાપજ. અને ભાઈ ત્રાપજ આપણે અહીંયા ગાડી મૂકી દીધી, કેમ કે આપણે જે અલ્પેશભાઈ છે ત્યાં ત્રાપજ જ છે, તો ભાઈ ગાડી લેતા રહેશે એટલે આપણે ધક્કો નહીં. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.